આજની પ્રેસ કોન્ફરન્સ.
આજે આપણે ગણેશ મહોત્સવ નજીક આવી રહ્યો છે ત્યારે સૌને જય ગણેશ. ગણેશ મહોત્સવ નજીક આવતો હોવાથી આપણે આજે સેતુ ટ્રસ્ટ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેનો ઉદ્દેશ્ય એ છે કે આપણે પીઓપીની મૂર્તિ ન વાપરતા કોઈ પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ની સ્થાપના કરીએ. આપણે બે વિભાગમાં એક સ્પર્ધાનું આયોજન પણ આ ગણેશોત્સવ દરમિયાન કરીએ છીએ કે જેમાં છાણ માટીની મૂર્તિ અમે 1થી 5 અને 6થી 8 ધોરણના વિદ્યાર્થીઓને 900 જેટલી મૂર્તિઓ આપીશું અને એમને પ્રાઇઝ અને પ્રોત્સાહન ઇનામો અને સર્ટિફિકેટથી સન્માનિત કરીશું. અને એ જ રીતે યુવક મંડળો ઘરમાં જે ગણેશજી કરે છે, શેરીઓમાં કરે છે, દુકાનોમાં કરે છે, શાળા કોલેજોમાં જે ગણપતિ ઉત્સવ કરે છે, તેમાં જેણે ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ કર્યો હશે એમને અમે ભાગ લેવડાવીશું અને 100-150થી વધારે લોકો એમાં પાર્ટિસિપેટ કરે આખા જિલ્લામાંથી, આણંદ જિલ્લામાંથી, અને એ લોકો આ ઉત્સવમાં ભાગ લે એવું પણ અમે ઈચ્છીએ છીએ. તો આ રીતે આપણે પ્રકૃતિનું રક્ષણ કરીએ, પર્યાવરણનું રક્ષણ કરીએ. ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો એ ટેગલાઇન અંતર્ગત અમે સેતુ ટ્રસ્ટ આ પ્રકારની કોમ્પિટિશન કરીએ છીએ અને સમગ્ર પ્રદેશમાં, આણંદ જિલ્લામાં ઘર ઘર સુધી આ વાત પહોંચે તેટલા માટે આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે.
ઓકે, ચલો, thank you.